આજે આપણે મરચાંની કઢી બનાવીશું. તો આપણે મરચાં છે તેને આ રીતના કાપી અને બીજ કાઢી લેશું એમાંથી. આવી રીતે બધા બીજ કાઢી લેશું. આવી રીતે બધા મરચાં કરી લેશું. બધા મરચાં છે તેમાંથી આપણે બીજ કાઢી અને તૈયાર કરી રાખ્યા છે. હવે આપણે ચણાનો લોટ શેકી લેશું. આપણે ચણાનો લોટ છે તે શેકી લેશું. હવે આપણે તેલ નાખીશું. હવે આ રીતે ફેરવતા જશું. ધીમા ગેસે શેકવાનો છે. હવે આપણો ચણાનો લોટ છે તે શેકાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે મરચાં ભરવા માટે આપણે મસાલો છે તે બનાવી લેશું. તેમાં આપણે ખાંડેલું લસણ નાખીશું, મીઠું નાખીશું, દળેલી ખાંડ નાખીશું, લીંબુનો રસ નાખીશું, હવે આપણે જીરું નાખીશું, સમારેલા ધાણા નાખીશું. હવે આપણે બધો મસાલો છે તે મિક્સ કરી દઈશું. હવે આપણે થોડી હળદર નાખીશું. હવે મિક્સ કરી દઈશું. હવે આપણો બધો મસાલો છે એ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે મરચાં છે લઈશું. આ રીતે આવી રીતના બધા મરચાં ભરી લઈશું. બધા મરચાં છે એકદમ ભરાઈને સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને વઘારી લેશું. તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખી દઈશું, મરચાં ભર્યા છે તે નાખી દઈશું.
મરચાં છે તે ફેરવી દેવાના છે આ રીતે. આ રીતે ફેરવતા જવાના છે. મરચાં એકદમ તળાવા દેવાના છે. એકદમ સરસ આપણા મરચાં છે એ તળાઈ ગયા છે. હવે આપણે તેમાં પાણી ઉમેરી દઈશું. હવે સડવા દઈશું. હવે આપણે થોડી છાશ ઉમેરીશું. હવે આ રીતે ચમચો છે તે ફેરવતા જશું. હવે આપણે મરચાંની કઢી છે એ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણી આ મરચાંની કઢી. અને અમારો આ વીડિયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.